સમાચારમાં આગળ વાત કરીશું અમદાવાદ શહેરની. તો અમદાવાદ શહેરમાં દિન પ્રતિદિન જે ઘટનાઓ છે તે ગુનાખોરીની બનતી જોવા મળતી હોય છે. તેમાં આરોપીઓ છે પોલીસ પકડથી દૂર રહી નાસતા ફરતા હોય છે. ત્યારે અમદાવાદ સાયબર ક્રાઇમ દ્વારા ટેકનિકલ મદદથી આવા જ એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. રામોલ પોલીસ સ્ટેશન ખાતે બે હજાર બાવીસમાં હત્યા સહિતની કલમો હેઠળ હત્યાનો ગુનો દાખલ થયો હતો, જેમાં આરોપી એક વર્ષથી ઓળખ છુપાવી અન્ય રાજ્યમાં ફરાર હતો. જે ફરાર આરોપી સૂરજ જગદીશસિંહ ચૌહાણને પોલીસે ઝડપી લીધો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી નડિયાદ પોલીસ સ્ટેશનમાં હત્યાના ગુનામાં, વટવા પોલીસ સ્ટેશનમાં હત્યાના ગુનામાં, અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં મારામારીના ગુનામાં, નવરંગપુરા સ્ટેશનમાં હથિયારબંધીના ગુનામાં, જ્યારે રામોલ પોલીસ સ્ટેશનમાં રાયોટિંગના ગુનામાં અને ખોખરા પોલીસ સ્ટેશનમાં લૂંટના ગુનામાં ઝડપાયો હતો. પોલીસે આ આરોપીને ઝડપી પાડી પુરાવા મેળવવા તજવીજ હાથ ધરી છે.
રામોલ પોલીસ સ્ટેશન ખાતે ત્રણસો અડસઠ ઓબ્લિક બે હજાર બાવીસનો ઇપીકો ત્રણસો બે, એકસો ચૌદ અને જીપી એક એકસો પાંત્રીસ એકના કામે એક ખૂનનો ગુનો દાખલ થયેલ. જે ખૂનનો ગુનો હતો જે એ આરોપી પોતે તથા એનો એક સહ સાથીદાર સહ આરોપી બંને લોકો અને પ્લસ જે મરણ જનાર જે છે એ એમની વચ્ચે કંઈ બોલાચાલી થયેલી અને એ બોલાચાલીની અંદરો અંદર જ આ જે આરોપી છે, જે આપણે અત્યારે પકડેલ છે, એ આરોપીએ પોતાની પાસેનું જે હતું એનાથી એને સામે જનારને છુરી હલાવી દીધી, મરણ સામેવાળાનું મરણ ગયું. ઇન બિટવીન આરોપી ભાગતો ફરતો હતો. આપણને એક ઇન્ફોર્મેશન મળેલી કે આ આરોપી રિંગ રોડ ઉપર લુબી એન્જિનિયરિંગ છે એની સામે પાનનો ગલ્લો છે એ સાઈડ આવવાનો છે, એવી બેઝિક ઇન્ફોર્મેશન મળેલી. એ મળેલી એ ઇન્ફોર્મેશન ઉપર વધારે બીજું ડેવલપમેન્ટ કરેલું, ટેકનિકલ ડેવલપમેન્ટ. એના આધારે આ જે ગુનો હતો એ પહેલેથી જ પહેલેથી ખબર જ નહોતી કે આરોપી કોણ છે. આ ઇન્ફોર્મેશન ટેકનિકલ ઉપરથી ડેવલપમેન્ટ કરવામાં આવી છે. એના આધારે અમારા સબ ઇન્સ્પેક્ટર છે બીબી સોલંકી સાહેબ અને એમની ટીમ દ્વારા વર્કઆઉટ કરવામાં આવ્યું હતું અને આ વર્કઆઉટ કરીને ઇન્ફોર્મેશન ડેવલપ કરી અને આ જે વણ ઉકેલાયેલો ગુનો હતો એને શોધી કાઢવાનો અમારી ટીમે પ્રયત્ન કર્યો.